Moment જ એક એવી સંસ્થા છે કે ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ અને ભારત સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં માલિક પોતે જ શીખવાડે છે અને જોબ માટે પણ સપોર્ટ કરવામાં આવે છે. અને હા, એડમિશન લીધા પછી 4 દિવસ સુધી જુઓ, બરાબર ન લાગે તો ફી પરત. તો આજે જ મોમેન્ટનો સંપર્ક કરો.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના એપીએમસીમાં આવેલા ભોજનાલયમાં દરરોજ હજારો માણસો જમવા માટે આવતા હોય છે. મહેસાણા જિલ્લામાં ઊંઝા પછી બીજા નંબરે આવતા વિસનગર શહેરના ગંજ બજારમાં ખેડૂતો પોતાના ખેતરમાં તૈયાર થયેલા અનાજના વેચાણ માટે મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે તેમના ભોજનની ખાસ વ્યવસ્થાના ભાગરૂપે એપીએમસી દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આજે આ ભોજનાલયમાં જમવા માટે આવતા લોકો ભોજનાલય બંધ હોવાથી ભારે નિરાશા સાથે પરત ફરતા હતા. જો કે એપીએમસીના વહીવટદારો દ્વારા આજથી 5 દિવસ સુધી ભોજનાલય બંધ રહેશે તેવું બોર્ડ લગાવવામાં આવ્યું છે.
શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર 99049 20321.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.